બનાસકાંઠાના જિલ્લાના ડીસા તાલુકાના મુઠેડા ગામના ગોગાપુરા પાસે લગ્ન પ્રસંગે ફટાકડા ફોડતા મંડપમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. મુઠેડા ગામના ગોગાપુરામાં લગ્ન પ્રસંગ હતો, જે દરમિયાન જાન આવતા જાનૈયાઓએ ફટાકડા ફોડાડ્યા હતા. તો લગ્ન પ્રસંગે ઘરે મંડપ બાંધેલો હોવાને લઈ મંડપમાં ફટાકડો ફૂટતા આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે માત્ર 5 મિનિટમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. તો આગ લાગતા ચારે તરફ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો પ્રસંગમાં આવેલા લોકોમાં નાસભાગ પણ મચી જવા પામી હતી. તો ખુલ્લા મંડપમાં હોવાને લઈ પવનના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જે બાદ આજુબાજુના લોકો દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. જ્યારે ગામમાંથી પણ પાણીના ટેન્કર બોલાવાયા હતા, જેથી આગ કાબૂમાં આવી હતી. જોકે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.